નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે સરસ મજાની કન્ડિશનની અંદર સસ્તી પણ ગાડીઓ બતાવવાનો છું અને મોંઘી ગાડીઓ પણ શોરૂમ કન્ડિશનની અંદર તમને બતાવવાનો છું, તો વિડીયો અમારો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે સસ્તી ગાડીઓથી આપણે શરૂઆત કરીએ છીએ. મિત્રો, હ્યુન્ડાઈની Accent ગાડી એકદમ રિઝનેબલ ભાવની અંદર તમારા માટે લઈને આવ્યો છું. એકદમ કન્ડિશનની અંદર ગાડી છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર અગિયારનું, અગિયારમા મહિનાની અંદર રહેવાનું છે. મિત્રો, આ ગાડીની અંદર પાંચ ઓનર છે, બરાબર? પાંચ ઓનર છે એટલો મતલબ એવો નહીં કે ગાડીની કિંમત વધારે છે. ગાડી કન્ડિશનમાં છે, સરસ મજાનું બધું ઇન્ટેરિયર છે ગાડીની અંદર, સાચવેલી ગાડી છે. પાંચ ઓનર છે પણ કિંમત પણ એકદમ રિઝનેબલ રાખવામાં આવી છે. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર તમને જોવા મળવાની છે. ગાડીની અંદર વીમો પાર્સિંગ ચાલુ છે. બીજું મિત્રો, ગાડીના ટાયર એંસી ટકા જેવી કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ ચાલુ જોવા મળવાના છે. ચારે ચાર બારણાના સેન્ટ્રલ લોક એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાની અંદર કંપનીના લેધર સીટ કવરો, એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આખી ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી, ઓરિજિનલ કંપની કલરની અંદર રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની કન્ડિશન બી એકદમ ટીપટોપ કન્ડિશન રહેવાની છે, તમે જોઈ શકો છો ગાડી. બીજું મિત્રો, ગાડીની કિંમત પાંચ ઓનર છે એટલે ફક્ત ને ફક્ત એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં તમને Hyundaiની Accent ગાડી આપી દેવાની છે. સરસ મજાની કન્ડિશન છે. બીજું મિત્રો, ગાડી તમને પાલીતાણા જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર અમે આપેલો છે, તમે અમારો કોન્ટેક્ટ કરજો. ગાડી તમને ગમતી હોય તો અમે સરસ મજાની તમને ડીલ પણ કરાવી આપવામાં આપશું. મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર મારુતિ સુઝુકીની Alto ગાડી લઈને આજે આવ્યો છું. સરસ મજાની કન્ડિશન છે, ટાયરો બી એકદમ ગુડ કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર બારનું, બારમા મહિનાની અંદર રહેવાનું છે. કન્ડિશન સારી છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી નથી, બરાબર? કોઈ એન્ટ્રી કરાવેલી નથી સીએનજીની. બીજું મિત્રો, આ ગાડી ત્રણ ઓનરવાળી રહેવાની છે. બીજું મિત્રો, જોરદાર કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ જોરદાર જોવા મળવાનું છે. એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર ગાડીની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપ ટોપ કંપની કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો, પાવર સ્ટેરિંગ અને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, આ ગાડી તમે લઈ જાઓ, તમને ગમતી હોય તો લઈ જાઓ. એકદમ રિઝનેબલ ભાવની અંદર તમને મારુતિ સુઝુકીની Alto આપવાની છે. બીજું મિત્રો, ગાડી તમને જુનાગઢ જોવા મળી જવાની છે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત ફક્ત ને ફક્ત એક લાખ ને સાઠ હજાર રૂપિયા. કિંમત નિગોશિયેબલ, બરાબર? એક લાખ ને સાઠ હજારમાં તમને મારુતિ સુઝુકીની Alto ગાડી આપી દેવાની છે. ગાડીની વધારે માહિતી જોતી હોય અને ઓફરની અંદર ગાડી તમારે લેવી હોય તો અમારો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે મારુતિ સુઝુકીની Wagonr ગાડી લઈને આવ્યો છું. શોરૂમ કન્ડિશન રહેવાની છે ગાડીની અંદર, એકદમ ઓરિજિનલ ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી મિત્રો. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર ત્રેવીસનું અગિયારમા મહિનાની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીનો ઇન્સ્યોરન્સ તમને બે હજાર છવ્વીસ સુધી ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી આપણી ઓરિજિનલ ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી, બરાબર? ગાડીની અંદર ફર્સ્ટ ઓનર વાળી ગાડી રહેવાની છે, એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? અને CNG નું કંપની ફિટિંગ પણ ગાડીની અંદર તમને કરાવેલું જોવા મળવાનું છે. મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત ત્રેવીસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડીની અંદર ત્રણ સર્વિસો આવે છે. એમાં બે સર્વિસ માલિક દ્વારા કરાવવામાં આવી છે અને એક સર્વિસ હજે બાકી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાંચે પાંચ ટાયર એકદમ જોરદાર કન્ડિશનની અંદર મળવાના છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. કંપનીનું લેધર સીટ કવર છે ગાડીની અંદર સરસ મજાના. બીજું મિત્રો, ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે, એસી એકદમ પાવરફુલ રહેવાનું છે ગાડીની અંદર. અને બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત પાંચ લાખ ને સિત્તેર હજાર રૂપિયા રાખવામાં આવી છે. ગાડીની કિંમત નિગોશિયેબલ છે. બીજું મિત્રો, આ ગાડી તમારે લેવી હોય તો ગાડી તમને અમદાવાદ નિકોલની અંદર જોવા મળવાની છે. વધારે ગાડીના ફોટા કે માહિતી જોતી હોય તો અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી મેળવી શકો છો. અને આવા જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.